સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે એક સરસ મજાની યોજના આવી છે. ખેતીવાડીના અલગ અલગ સાધનો ખરીદવા માટે સરકાર તરફથી રૂપિયા ચાર લાખ સુધીની સહાય આપવામાં આવે છે. હાલની અંદર આ યોજના છે ખેતીવાડી માટે આવી છે સરસ મજાની. વિગતવાર યોજનાની માહિતી મેળવીએ. ખાસ આ વીડિયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે જે વાત કરવાની છે, ખેડૂતો માટે ખાસ કરીને ચાર લાખ રૂપિયાની સહાય છે મિત્રો આપવામાં આવે છે ખેતીના અલગ અલગ સાધનો ખરીદવા માટે છે, જેના ફોર્મ આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી યોજનાની અંદર યોજના છે શરૂ થઈ ગઈ છે. યોજનાનું નામ છે ફાર્મ મશીનરી ખરીદવા માટે સરકાર છે વિશેષ તમને સહાય આપતી હોય છે મિત્રો. હવે આ કોને કોને આ યોજનાનો લાભ મળે છે મિત્રો? લાભાર્થીના પ્રકારની વાત કરીએ, કોઈ સહકારી કોઈ મંડળી હોય બરાબર, તો એને આ યોજનાનો લાભ મળે છે. કોઈ નોંધાયેલા ખેડૂતનો જો એફપીઓ હોય બરાબર, ખેડૂતનું આખું ગ્રુપ બનાવેલું હોય એને એફપીઓ હોય બરાબર, તો એ નોંધાયેલા ખેડૂતના એફપીઓમાં એ યોજનાની અંદર છે લાભ લઈ શકે છે અને પંચાયત છે મિત્રો લાભ લઈ શકે છે. આની અંદર છે મિત્રો અલગ અલગ વિશેષ અલગ અલગ પ્રકારના સાધનો છે આપવામાં આવતા હોય છે સરકાર તરફથી. હવે વાત કરીએ મિત્રો, આની અંદર દસ લાખ સુધીની કસ્ટમ હાયરિંગ સેન્ટર તમારે સ્થાપવું હોય બરાબર, તો એમાં કુલ ખર્ચના ચાલીસ ટકા મહત્તમ રૂપિયા ચાર લાખની સહાય છે મળે છે. જે બેમાંથી ઓછું હોય તમને મળવા પાત્ર થશે મિત્રો. જૂથની અંદર આ યોજનાનો લાભ છે લઈ શકો છો મિત્રો. ઓનલાઈન અરજી કરવાની છે આઈ ખેડૂતના માધ્યમથી મિત્રો. છેલ્લી તારીખ છે ત્રીસ નવ બે હજાર ચોવીસ છે, ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો. આઈ ખેડૂતના પોર્ટલ ઉપર જ તમારે ઓનલાઈન અરજી કરવાની છે. લાભ લેવા ઈચ્છતા જે ખેડૂત ભાઈઓ છે ઓનલાઈન માધ્યમથી છે કરવાની રહેશે મિત્રો. ખાસ આ યોજનાનો લાભ છે મિત્રો એફપીઓ બરાબર, એટલે કે જે ખાસ ખેડૂતોનું જો મંડળ હોય બરાબર, એ પંચાયત અને સહકારી મંડળીઓ દ્વારા છે આ યોજનાનો લાભ છે લઈ શકાય છે. અને આની જે ખરીદીની વાત કરીએ મિત્રો, ખરીદી કઈ જગ્યાએ, તો અધિકૃત વિક્રેતા હોય એના પાસેથી ખાતા દ્વારા જે વખતો વખત જાહેર કરેલા જે અધિકૃત વિક્રેતા હોય બરાબર, એના પાસેથી ખરીદ તમારે કરવાની રહેશે. અને વધારે માહિતી માટે તમે આઈ ખેડૂત પોર્ટલનો સંપર્ક કરી શકો છો. વિશેષ આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરજો અને ચેનલની અંદર નવા આવેલો તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.